તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જ્યાં KTV news Gujarati દ્વારા અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના મણિનગર વિસ્તારમાં આવેલા હીરાભાઈ ટાવરથી ભૈરવનાથ રોડ પર આવેલી ડિવાઇન બર્ડ શાળા પાસે છેલ્લા છ મહિનાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડ્રેનેજ પ્રોજેક્ટને પાણીની લાઇનનું કામ ચાલતું હતું, જેના કારણે શાળાના મુખ્ય દરવાજા પાસેથી માત્ર દસ મીટરના અંતર ઉપર મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેને કારણે શાળામાં આવતા જતા જે બાળકો સહિત તમામને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ અંગે KTV news Gujarati ચેનલ પર જે બારમી ફેબ્રુઆરીના રોજ એક સ્ટોરી ચલાવવામાં આવી હતી, જેના પ્રત્યાઘાત પડ્યા ને માત્ર ચાર જ દિવસમાં આ ખાડાનું પુરાણ કરી દેવામાં આવ્યું. તો KTV news ગુજરાત જે ગુજરાતી ચેનલ જે છે KTV news Gujarati, કે જેના અહેવાલની અસર થઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે કે જ્યાં છેલ્લા છ મહિનાથી તંત્ર દ્વારા કામ કરવામાં નહોતું આવતું. અહેવાલ પ્રસારિત થયાના ચાર જ દિવસમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી.
અમદાવાદમાં આવેલા હીરાભાઈ ટાવરથી ભેરાસરીમાં આવેલી ડિવાઇન બર્ડ સ્કૂલની પાસે છેલ્લા છ મહિનાથી મોટો ખાડો ખોદવામાં આવ્યો હતો. વારંવાર રજૂઆત કરવા છતાં એ ખાડો પૂરવામાં નહોતો આવતો, એ કોર્પોરેશન કોઈ જવાબ આપવા નહોતા આવતા. છેલ્લા અઠવાડિયા દરમિયાન અમારી એક મુહિમ ચલાવવામાં આવી હતી અને આ એમાં જે હતી સ્ટોરી અમે વારંવાર ચલાવી હતી અને કારણે બે દિવસની અંદર જ કોર્પોરેશન દ્વારા તમામ કામ પૂરું કરીને એ ખાડો બિલકુલ પૂરી દે સપાટ કરી દેવામાં આવ્યો છે. આમ KTV ન્યૂઝની અમારી ઇફેક્ટ પડી છે. હરીશ શરીફ સાથે વૈશાઈ રાણા, KTV news, Ahmedabad.